વર્ષોથી ચાલી આવતી પરમ્પરારૂપી મેળામાં શ્રદ્ધાના નામે થઈ રહ્યા છે ગંદા નાચ. હા, લોક મનોરંજન માટે યોજાતા મેળાઓમાં જાદુના નામે કેટલાક તત્વો છોકરીઓ લાવીને મેળામાં નાચ કરાવી રહ્યા છે અને આવું જ કંઈક થયું છે સાબરકાંઠા જિલ્લામાં. જોઈએ S nine news ચેનલના આ એક વિશેષ અહેવાલમાં. હા, માનવામાં ના આવે પણ આ છે એક સત્ય હકીકત. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકામાં આવેલા અડપોદરા ગામે ગત રાત્રિથી ભરાયો છે ઝાલાજીનો લોકમેળો. આ વિસ્તારના લોકો પોતાના પ્રથમ સંતાનની ચૌલક્રિયા અહીં કરાવે છે. હજારોની સંખ્યામાં આવતા શ્રદ્ધાળુ પાસેથી જાદુના નામે કમાઈ લેવા કેટલાક લેભાગુ તત્વો અહીં કરાવી રહ્યા છે ગંદા નાચ. હા, તમે જોઈ શકો છો કે ચાર યુવતીઓ કે જેમની ઉંમર માત્ર ને માત્ર અઢારથી વીસ વર્ષની છે, તેઓ ટૂંકા કપડાં પહેરી જાદુના નામે કરી રહી છે બીભત્સ નાચ અને બીભત્સ ઈશારાઓ. તમને નવાઈ લાગશે પણ અનેક લોકો મેળાના આ મનોરંજનને માણતા જોવા મળ્યા હતા. નોંધનીય છે કે મેળામાં આવી કોઈ પ્રવૃત્તિ ના થાય તે જોવાની પોલીસ ખાતાની જવાબદારી હોય છે, પણ અહીં જવાબદાર પોલીસ પૈસા લઈને ચૂપચાપ ત્યાંથી સરકી ગયા છે અને ગત રાત્રિથી છેક સાંજ સુધીમાં આ યુવતીઓ અહીં ઠુમકા લગાવતી હતી. તો અનેક લોકો આ યુવતીઓના જાદુ જોવા માટે વારંવાર પૈસા ખર્ચીને અંદર જતા હતા, તો મહિલાઓનું માથું ત્યાં શરમથી ઝૂકી જતું હતું. ત્યારે ધાર્મિક મેળામાં આ રીતની પ્રવૃત્તિઓ અટકાવવાની જેની જવાબદારી છે એવા લોકો પૈસા લઈને તમાશો જોતા રહ્યા. ત્યારે હવે સવાલ એ થાય છે કે ધાર્મિક મેળામાં આવા નાચ કેટલા અંશે યોગ્ય છે? આવા નાચ ક્યાં સુધી ચાલતા રહેશે? Deepak Singh Rathod, S nine news, Himmatnagar.